રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદીએ ના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને પોતે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને આ બાબતે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઇસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનાર માણસ હતું તપાસ દરમિયાન જે ગુનાના કામે મોટામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા તે એમની દીકરી મૂકીને ગઈ હતી એ આધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના કામે જે આરોપી પકડાયા છે એને પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક એ સબ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાગીના દાગીના જે એમણે ગરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ પચાસ હજાર પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે આરોપી છે એનું નામ જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં ત્રણેક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે અને બીજા જે છે જકરિયા નરુલ્લા એ કોન્ટ્રાક્ટનું કામ છે અત્યારે એમના જ્યાંથી સિવિલ વર્ક ચાલતું હતું એનો કોન્ટ્રાક્ટનું કામ એની પાસે અને અત્યારે પુસ્તક દરમિયાન તો કોઈ ગુનામાં સંગોણી જળાયેલી નથી પણ મહારાષ્ટ્રના છો એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે ટાર્કિટ કેવત કે પછી કોઈ નહીં એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બાર હતા તે દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા અને ગઈકાલે જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કબાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે પ્રશાંત પટેલ એ બી ફોર્ટીએટ ન્યૂઝ બારડોલી